આજે સવારે ટપાલી, આજે સવારે ટપાલી મને સંબોધી લખેલી, ધમકી ભરેલી આવી ચિઠ્ઠી આપી ગયો છે. આજે સવારે ટપાલી મને સંબોધી લખેલી, ધમકી ભરેલી આવી ચિઠ્ઠી આપી ગયો છે. લીલા કરવાનું મારી પત્ની સાથે બંધ કર, લીલા કરવાનું મારી પત્ની સાથે બંધ કર, નહીં તો સમજી લેજે કે તું મરી ગયો છે. લીલા કરવાનું મારી પત્ની સાથે બંધ કર, નહીં તો સમજી લેજે કે તું મરી ગયો છે. વાંધો નથી મને, હું તો હાલ બંધ કરી દઉં. વાંધો નથી મને, હું તો હાલ બંધ કરી દઉં, પરંતુ લખનારથી લોચો થઈ ગયો છે. વાંધો નથી મને, હું તો હાલ બંધ કરી દઉં, પરંતુ લખનારથી લોચો થઈ ગયો છે. કોની સાથે બંધ કરું ખ્યાલ એનો આવે ક્યાંથી, લખનાર સહી કરવાનું ભૂલી ગયો છે. કોની સાથે બંધ કરું ખ્યાલ એનો આવે ક્યાંથી, લખનાર સહી કરવાનું ભૂલી ગયો છે. હાથમાં ચિઠ્ઠી લઈને છોકરી અધીરી એક, હાથમાં ચિઠ્ઠી લઈને છોકરી અધીરી એક, દવાની દુકાનવાળા માથે ઊભી રહી છે. હાથમાં ચિઠ્ઠી લઈને છોકરી અધીરી એક, દવાની દુકાનવાળા માથે ઊભી રહી છે. જોઈને કેમિસ્ટ કહે, આ છે કોઈ પ્રેમપત્ર. જોઈને કેમિસ્ટ કહે, આ છે કોઈ પ્રેમપત્ર, દવાની આ ચિઠ્ઠી નથી, ભૂલ તારી થઈ છે. જોઈને કેમિસ્ટ કહે, આ છે કોઈ પ્રેમપત્ર, દવાની આ ચિઠ્ઠી નથી, ભૂલ તારી થઈ છે. સાંભળીને કન્યા બોલી, વાત તારી સાચી છે. સાંભળીને કન્યા બોલી, વાત તારી સાચી છે, આ કાગળની નીચે મારા ફિયાન્સેની સહી છે. સાંભળીને કન્યા બોલી, વાત તારી સાચી છે, આ કાગળની નીચે મારા ફિયાન્સેની સહી છે. પણ આ તો મજબૂરી, હેલ્પ છે તારી જરૂરી. પણ આ છે મજબૂરી, હેલ્પ છે તારી જરૂરી, મારી સગાઈ એક તબીબ સાથે થઈ છે. પણ આ તો મજબૂરી, હેલ્પ છે તારી જરૂરી, મારી સગાઈ એક તબીબ સાથે થઈ છે. કલ્પના એવી છે કે એક હાથી ઉપર સર્જરી થઈ રહી છે. સર્જરીની આખી ટીમ, સર્જરીની આખી ટીમ.
દંગ થઈ ગઈ જોઈ સર્જરીની આખી ટીમ, દંગ થઈ ગઈ જોઈ હાથી કેરા પેટમાંથી ગાંઠને નીકળતી. સર્જરીની આખી ટીમ દંગ થઈ ગઈ જોઈ હાથી કેરા પેટમાંથી ગાંઠને નીકળતી. પણ એક આસિસ્ટન્ટ આમ તેમ જોયા કરે, પણ એક આસિસ્ટન્ટ આમ તેમ જોયા કરે, વ્યાકુળ એની આંખોને શાતા નથી વળતી. પણ એક આસિસ્ટન્ટ આમ તેમ જોયા કરે, વ્યાકુળ એની આંખોને શાતા નથી વળતી. સર્જન પૂછે છે, ભાઈ, શોધી શું રહ્યો છું? સર્જન પૂછે છે, ભાઈ, શોધી શું રહ્યો છું? તને મારી કોઈ એકાદ સીઝર્સ નથી મળતી. સર્જન પૂછે છે, ભાઈ, શોધી શું રહ્યો છું? તને મારી કોઈ એકાદ સીઝર્સ નથી મળતી. ખિન્ન આસિસ્ટન્ટ બોલ્યો, કાતરની વાત ક્યાં કરો છો સર, આખે આખી નર્સ નથી મળતી. ખિન્ન આસિસ્ટન્ટ બોલ્યો, કાતરની વાત ક્યાં કરો છો સર, આખે આખી નર્સ નથી મળતી.